નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/02/2025, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 594 રૂપિયા, ચણા 950થી 1274, બાજરો 430થી 471, તુવેરની વાત કરીએ તો 1250થી 1500 રૂપિયા, અડદ 1100થી 1551, મગફળી ઝીણી 850થી 1088, મગફળી જાડી 820થી 1093, ધાણા 1150થી 1610, સોયાબીન 700થી 797, તલ 1750થી 2070. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 3945 રૂપિયા, એરંડા 1000થી 1235, જુવાર 800થી 930, મગ 1300થી 1632, તલકાળા 3600થી 4190. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1410 રૂપિયા, મગ 1600થી 1740, અડદ 1050થી 1385, ઘઉં 450થી 622, ચણા 1000થી 1057, મગફળી ઝીણી 850થી 1030, મગફળી જાડી 800થી 1010, અજમો 1990થી 4310, એરંડા 1150થી 1214. તુવેરની વાત કરીએ તો 1225થી 1400 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 530 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4020 રૂપિયા, તલી 1500થી 2000 રૂપિયા, લસણ 800થી 1460, ધાણા 900થી 1500 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 870થી ઊંચો ભાવ 1485 રૂપિયા, તલ સફેદ 1600થી 2262, તલ કાળા 4100થી 5030, ઘઉં 510થી 635, ઘઉં ટુકડા 500થી 680, ચણા 915થી 1042. તુવેરની વાત કરીએ તો 909થી 1417 રૂપિયા, મગફળી જાડી 810થી 1100 રૂપિયા, લસણ 1100થી 1100 રૂપિયા, સોયાબીન 670થી 753.
ધાણા 900થી 1770, મેથી 651થી 1030. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 3930 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા. રાઈ 1001થી 1235. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 552થી ઊંચો ભાવ 590 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 634. કપાસ 1151થી 1481. મગફળી ઝીણી 741થી 1116. મગફળી જાડી 651થી 1211. કલંજી 1726થી 2901. એરંડા 1201થી 1266. તલકાળા 1851થી 4101. તલ 1200થી 2341. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4531 રૂપિયા. ધાણા 851થી 1451. ધાણી 1000થી 1391. મકાઈ 391થી 391. ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 445 રૂપિયા. ચણા 1000થી 1051. અડદ 651થી 1611. મગ 1551થી 1551. તુવેરની વાત કરીએ તો 800થી 1491 રૂપિયા. સોયાબીન 511થી 776. વાલ 451થી 1121. રાઈ 1051થી 1051. ચણા સફેદ 1051થી 1731. રાયડો 951થી 1071. લસણ 441થી 1381. વટાણા 1001થી 1271. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.